જલ્દી હાલો. ફૂલડા પેલા લઈ ગયો સાવ.
પાવો મે પાયલ.
એ પેલા ફૂલડા લઈ ગયો ની. પૂજા પો પૂજા પો હું છે બેઠા આમ જોતો એવું કરા
એ તો સડાઈ દીધા.
શું કરે? શું કરે?
મારે તેડું ને.
લે,
પણ એમ નહીં આગળ એમને ફલ હોય તો આવડી જાય, પણ એ આવડતું જ નહીં.
એમ ના આવડે પણ આમ
ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બસ મજામાં તો છે, તો મજામાં જ રહેવાનું હોય. આજના નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાયનું. બધાયને જય માતાજી, જય દ્વારકાધીશ. આજ સવાર સવારમાં મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કેમ કે આજનો મારો વારો છે શરૂ કરવાનો, એટલે મારે શરૂ તો કરવો જ પડે. અને સાહેબની અહીંયા કેવલને એને રંબાડે છે અને અહીંયા જાનડિયું તાર થાય છે. જાનડિયું નહીં, આજે છે ને અમારે છે દિવાહો, તો જવા અહીંયા તૈયાર થાય છે.
હાય,
અને પૂજા કરવા સાન બાકી છે ને હજી તો સાવન બાકી છે ને હજી.
પૂજા કરવા જાય. હા
સારું, તો આ તમે તઈને રહેલું છો હે?
હા
તું હતી, તું જાગરણ કરી શકી એટલે તો આજે તો આને જો આજ 2 દિવસનું નાખી એક રાતનું જાગરણ છે.
હા.
અને હજી તો આ તાર થવાનું શરૂ છે અહીંયા, અને તાર થઈને જાહે.
હા, તો તાર થાય તો ઓછી તાર છે, ઠીક લાડ તાર થવાનું છે.
હે, એ તમે તાર થવા હાટું થઈને જ રોકે હે?
લે હા, તાર થવા
આ વરસ શું કરવા રહ્યો? એમને હાસુ કરતા શું કરવા રો?
એમ નહીં ઉભી રે.
વરસ શું કરવા રો એ કહેતા હાવ.
એ અહીંયા તો.
વર હારા મળે એમ.
તું અહીંયા આય. તું હું લેવા રહી?
હું તારી
પેલા રહી હતી તો હું લેવા રહી?
હું અહીંયા આવીને એક વખત રહી તો ઉજવી નાખી.
હું લેવા રહી?
આ દીવા ઉજવી નાખ્યો, પણ જયા પાર્વતીનું વ્રત હજી મારે બાકી છે ઉજવવાનું.
વર હારો મળી ગયો એટલે રાહા.
હા, તે હાટું
હા, એમ છે ને તો ઈ હાટો તો રહી.
તે પણ તમારે નતું કહેવાનું, આને પૂછતી શું કરવા રો અહીંયા.
હે ઈ હાટો નહીં રે આમ હો.
રીતિ આમ જો આઈ રીતિ રિવાજ છે તે હંજુ છોકરી મજા વ્રત કરે.
હારું હાલો, તો આ સોરી જાય પૂજા કરવા.
બાકી આમ જો ઈ વ્રત કરે ને મારા ગુલાબના ફૂલડા કેટલા તોડી દીધા
હા, તાજા અહીંથી છે ને ફૂલ બધા અહીંયા કેટલા હતા તારમાં ખબર છે? આ નાનું અમથું એક રહ્યું ને બીજા બધા ઉપડી ગયા, પછી ઓલા પડેથી ઉપડી ગયા અને ઓલા ઘેરે ગુલાબ હતું ને નાલી ઉપડી ગયા.
અહીંયા. ના પછી અહીંયા
કા
બધાની તોડ લીધા ને આ બધી દેખાડતી તો મને ગુલાબ પછી જાવ કેટલા થાય મારે જોવું પડે. કા કેવાલ એ મારે મોઢારે ઘાણેલો છે, કેમ લાગે એમ છે ને?
નાખો રજાને લો ઘેરે જાવ.
પૂજા કરી આવી હો.
તો ફૂલડા દેખાડો પેલા અમને. હાલો પછી પૂજા કરવા જાવ.
હા, જાવ જાવ જલ્દી હાલો. ફૂલડા પેલા લઈ ગયો જાવ.
પાવો મે પાયલ.
એ પેલા ફૂલડા લઈ ગયો ની. પૂજા પો પૂજા પો હું છે જોતા જોવા તો ગયો અમને.
એ તો સડાઈ દીધા ભગવાન.
ખાસું સડી દીધા.
નહીં.
નહીં, હમણાં લઈને આવી, ચાલો દેખાડીએ. રોટલા બની ગયા છે ને અહીંયા જો વાલોનું શાક ચડે છે મસ્તીમાં. આપણે કાલે ગામમાં ગયા ને તો વાલો લાવ્યા હા થોડીક એવી, એટલે વાલોનું શાક ચડે છે અને શેડવાનું છે. દરિયામાં વહી ગયા એટલે આપણે થોડુંક મોડું થઈ ગયું, તો ઘડીક શાક શેડવી નાખી.
તો ફેમિલી જમવાનું થઈ ગયું છે તૈયાર અને આપણે બે જશે જમવા. જમવામાં શું છે, આપણે કાલમાં જલા હતા ગામમાં, તમને ખબર જ હશે. તો કાલમાં ગામમાં જલા હતા ને તો વાલોળ લાવ્યા હતા અને વાલોળનું શાક છે તે દેખાડી દીધું. અને ત્યાં ઘઉંના રોટલા ને બાજરાના રોટલા. તો ચાલો ફટાફટ જમી લઈને. બાકી આ બાયું છે ને હવે વેટે આપણે તો વારો નહીં આવતો. બોલો ડાઇનિંગ થઈને દોઢ ડાયું થઈને પટ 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 કોને ખબર હોય કે નથી દેખાડવા મળે કા.
હા,
તો આમાં છે પાપડ. તો ચાલો ફેમિલી, ડાયરેક્ટ નાસ્તો એટલે નહીં પણ જમવાનું છે સવારનું. ભાઈ ફેમિલી, ઓલિયો તો છે ને તેણી મેલી એકે આવ્યું નહીં, કેમ કે અમે બેસી ગયા જમવાનું. એ પછી અહીંયા આવીને પછી વહી ગયું બબડાટી કરે. હજુ છે ડાયરેક્ટ પૂજા કરવા, કેમ કે એને મોડું થઈ જાય એટલે જવું પડે. મારા વાલા દીવાન જાગરણ હોય ને પૂજા ને પૂજા ઘણું બધું બધું વસ્તુ હોય એ કરવું પડે. બાકી જો અમે જમી લીધા ને અહીંયા કેવલભાઈ એકલો હું તો રમે ઓલા પણ ઠામડા ધોવાનું કરી દીધું છે. સરો કાંઈ
હા હા,
ઠામડા ધોવા કે ઉટકાશો ઉટકી લાયક એ હશે ધોવાના ને ઉટકવાની નવીન નવીન સિસ્ટમ આવતી છે ગાઈસ.
હોતી નહીં.
મને કોઈક કોમેન્ટમાં કહેજો કંઈક ને, બાકી આમાં કંઈ ખબર ન પડે મને ઉટકવાના ને ધોવાના. નહીં જ નવું નીકળ્યું, બોલો વાંધો નહીં જ નવી ભાષા નીકળી હો. હું કે
નહીં નવું નહીં કેવું પણ
નહીં જ નવું નીકળો એમ નહીં, એ રૂમાલ નીકળો મારો બેટો ઠામડા ધોવાનો. બોલો કેવો હોય દેખાડ તો,
હું તો ભાડે થી ઓલા પણ પૂછ્યું મેં તો આવું છે યાર, ઓલા જેમ કરડાઈ
દેખાડ તો. એમને આવો રૂમાલ વિચાર કરો તમે ઠામડા ધોવામાં આવ્યો. બોલો ગાઈસ, હું બળતરા કરો એ મારે. ધોમેટ ધોમેટ. હાલો કેવલભાઈ, અય સોરા કરડે ગયો બટુ. એને આખું એને ઉગડતો લાલ સટક થઈ ગયો, તડીકા નાખી દીધો આમ તો આખું ને ઉગડતો એટલે ગલોટી મારી જવી કા જા જો હમુન ન જોવો તો આમ ફરી દા, આમ ફરી દા, ફરી દા, ફરી દા. બસ અહીંયા તડીકો છે, તડીકો છે અહીં. ચાલો ફેમિલી, હું તેડી લો કેવલભાઈ. ફેમિલી મારા વાલા, હું કેવલ છે ને ઉપડ્યા છે ખેતરમાં આટો મારવા. કેમ કેવલભાઈ જાવું ને? હા કે દે, હા કઈ લો તો બેના તો જઈ ખેતરમાં આટો મારવા. તો ગાઈસ વરસાદ છે ને તો થોડી થોડી માંડવી લીલી તો થઈ ગઈ, વાંધો નહીં આવે. કદાચ ને પોરની જેમ એકાદો કોથળો થઈ જાય, પછી જોયું જાય કેટલી થઈ ગઈ ખબર નથી. આમાં થોડોક સૈયો ઉગી ગયો, નેદવો જો હે. મગ પહેલાના આપણે વાવેલા હતા ને તરપીચા એવડાય થઈ ગયા, પણ હવે ભીમા કાકા આપ્યા ને દેશી એ તો નથી થયા, એ તો વહી ગયા. અને આવી રીતનું ભાઈ છે, વરસાદ થાય ને તો મગ ને એવું બધું મસ્ત થાય, મોટું તો થાય ને. વરસાદ થાય તો બધું થાય, વરસાદ ન થાય તો શું થાય કો ગાઈસ. આવું છે કા કેવલભાઈ? આ કે દે મરદી કો એ હા કે નહીં? તો ચાલો આટો મારી લીધો, મજા આવી ગઈ. હવે પાછા ભાજી ઘર બાજુ. તો બિના રહેજો, મજા લાઈક કરી દેજો કા કેવલ? હા કે દે નહીં લા, બહુ કરી યાર, બહુ બોલે નહીં ને શું કરું મારે, હું ભાગું કરી. તો ફેમિલી આપણે ગાઈસ ભાઈ છે ને હાથ પછી ભાઈ કળવા મળ્યો, હાથ કળીને કટકા થઈ ગયો ને કેવલભાઈને લઈ લીધા અમે માથા ઉપર. તમે જોઈ શકતા છો. અને કેવલભાઈને તો મેં લઈ લીધો એ તો ઠીક છે, પણ આમ જુઓ કેવલની મમ્મી આલી. બોલો ગાઈસ શું કરું મારે? લ્યો એ હવે અહીંયા શું લેવા આવતી છે ભાઈ રે કરી, તું અહીંયા શું લેવા આવી?
હું આવું હતી
અને લઈ લેવા હું ડૂકી ગયો. હવે લે શું કરે,
ગીધા માથે બેઠો બેઠો આમ જતો એવું કરા
શું કરે, શું કરે?
મારે તેડો દે બેઠો
લે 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 આને લઈ લે, નહીં હું ડૂકી ગયો.
સમજો કાન તાણે કાન શું કરો તું હિયો
લે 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 બાપા
ડુગો.
વજન વાળો હોય બોલો, નાનો એવો ગટ્ટો હોય પણ વજન વાળો હોય, કેમ કે જાડો ભોદ થઈ ગયો કે થોડોક એટલે કાંઈ. અને કે ફેરે તો આગળ તું એ ડૂકી દઈને કે પીડી રહે ને વીએ ઘરે છે મને હાલ કેવાલ.
હા, હું તો પાછા આવું છું મારે. હમણાં તરત અહીંયા આવી પાછા.
બોલો આમ ઠાકી એક તો આટો મારીને આવ્યો ને પાછા વાહે વાહે લબડવા જવાનું. બોલો હવે તે ભાઈરે કરી નુકસાન આવ્યું મારા કેટલું કામમાં.
પેલા નતા લબડતા વાહે.
નહીં હું કોઈની વાહે લબડો નહીં લબડું નહીં એ માણસ હો. પાછું તો કહે તો એમ મનતી ને. હા એક કોમેન્ટ આવેલી હતી, તમે હું તમારી કે જ્યારથી ચેનલ બનાવીને ત્યારથી તમારો વીડિયો જોઉં છું, તમારે હજીન ઘડી સુધી તારી ભૂલ નહીં આવી. તો હજીન ઘડી સુધી ભૂલ આવી નથી ને એમાં આવશે નહીં, એ કન્ટિન્યુ યાદ રાખજો. બધા મજા આવે ને તો હા, બાકી આપણે મોજ જિંદગી જીવવાની ભૂલ ન આવે. રેગ્યુલર નીતિ સર આવીએ ને એટલે, નકર અમે પાછા લંગૂઠા સાહેબ છે એ તો આપણે આગળ વધી નહીં ને કાંઈ આવડતું ન હોય.
અહીંયા છોડવા કેમ નુકસાન કરતા તે?
હટા છ બંજકી ઘટા સપનો કે રાની કબ આએંગે તો આઈ હે તેરો સતાની જબ જાએંગા. કાંઈ ખબર ન પડી મારા વાલા. ગાઈસ મસ્તીની હાંજ પડવા આવી ગઈ છે આપણે. નહીં તો એમ તો વીડિયો એક આખો બનાવવાનો બાકી છે, રેસીપીનો કામ ઘણું છે. હાંજ નથી પડવા આવી ગઈ પણ આમ હાંજ પડવા આવી ગઈ છે અને પાછો પવન ઉડી ગયો છે. જો ગધેડીનો પવન વધારે બે ઉડે છે ભાઈ. અને અમારે કેવલભાઈ આમ જુઓ ત્યાં હું તો તમને દેખાડું ગાઈસ, આમ જુઓ એકલો હું તો ભણનો દીકરો ને અહીંયા અમારે ફૂલઝાડ હતા ને, પણ ફૂલઝાડ આ દીવાન જાગરણ વાળી ભાઈ દુનિયાના તોડ્યા, પણ નાના નાના હતા કે એ પાછા મોટા થઈ ગયા જબોની ગાઈસ. આ બે હજી હાજ મને લાગતું નહીં પડશે એમ, કા પછી ફૂલ કરીને દી આ બે ફૂલનો વારો છે એવું છે. એમની ખરેખર આ ગુલાબ એટલે એક વખત આમ નેક્સ્ટ લેવલની વાત છે. હવે ગુલાબ એટલે ગુલાબ કઈ ઘટે નહીં ભાઈ. મને તો ભાઈ બહુ ગુલાબ બહુ પ્રિય, એટલે કે ગમે બહુ, એટલા માટે તો આપણે ઓલરેડી વાયવા છે એમ કે સોયપા કહેવાય. હાલો નહીં તમે જે સમજો એ બરોબર. આપણે તો આવી રીતના બધા છે વૃક્ષ ફૂલઝાડ. અહીંયા કૃષ્ણાબેન અમારે રમકડા ભરે છે, કેવલભાઈ અહીંયા રમતો રમતો છે ને હવે આમ કથલી મારશે કે તો એ પેઠો પડી જાય, તો એની કરતા હું રંબાડું. અને કાજલ છે ને ખર વેવે છે, ખર તારી મમ્મી ખર વેવે અને તું અહીંયા રંબા એમને બટું. નાનકડો એવો છે તો એને આપણે બોલાવી તો એ દાંત કાઢે. મને છે ને આમ ક્યુટ બોબી બોય હોય ને તો બહુ મસ્ત લાગે, એટલે કે આપણે બોલાય એટલે રમવા જોઈએ, નકર પછી એક ધારો રોયા રોય કરે તો મજા ન આવે યાર આપણને થોડુંક. પછી એમ છોકરા કવરાતા હોય, ઘરના કવરાતા હોય, હંધાઈ ભેગું થાય કે પછી આમ અહીંયા ભરાઈ જાય કે તો આપણને એમ થાય કે આપણે રોઈ નાખું, પણ મરદથી રોઈ ન હોય કોઈને હમા બોલો એવું છે.
તાવા હે હું તારી નંબર લઈ જાય.
તા
બાય.
એવું છે, સરસ. તો આવું રીતની બધી વાત હતી. આમ જુઓ ખલેલા જે અમારે છે ભાઈ કેટલા છે બતાવું તમને મારા વાલા. જો હોય બાપા એ કેટલા ખલેલા છે ફેમિલી દુનિયાના છે ને, બાકી તો બીજું કંઈ છે નહીં. અને ઘડીક બેસી પછી રેસીપી બનાવવા મળી. કાજલ ખળ વેઈ લખે અહીંયા ભેંસ એના માટે. પછી પાછા વીડિયોનું કામ છે, હાથમાં લઈ લઈ કે ધબધબાટી બની જાય વીડિયો. આપણે બીજું તો હું ફેમિલી નવીનમાં તો એ જણાવી દીધું. બાકી આજ સાંજે છે અમારે જાગરણ દીવાહાનું, તો આવજો બધા દીવાહો કરવા. આમ તો તમે આવશો તો દીવાહન વળતો દી થઈ જાય, એટલે કે ઉજાગરા વાળો દી હોય ને, આખો દિવસ જાગવાનું. બોલો એ આખી રાત જાગવાનું ને આખો દિવસ જાગવાનું, કેવો કેવો કેવા વ્રત કર્યા દુનિયામાં બરાબર. આખી રાત તો હું આસાનથી કાઢી લખું, ખબર ન પડે, એક ટીપુ નખ જેટલી ઊંઘ ન આવે. પણ શું થાય ખબર છે, દી ઉગે ને ભાઈ ઊંઘ ચડે.
હોય જાય તો આ ન હોય તો કઈ નહીં.
રાખ
<laughs> તો મારા વાલા, તમને છે ને આમાં કોઈને કઈ વધારે ન ખબર પડી. આક કે બાઈક ये आग का ऑप्शन आया तो आग कर देने का वैसे ऐसा बोलना है, પણ ये बोला ही नहीं सकता. हम वीडियो स्टार्ट कर दिए है ने क्या बताऊँ यार, મોજ ही મોજ है. तुम અવશ્ય એક ભાઈ અમારી ચેનલ છે ને ભાઈ દરિયાઈ ખેડૂત, એમાં જાજો. નામ નહોતું લેવું પણ લીધું, કેમ કે એમાં પહેલી વખત હિન્દીમાં રેસીપી બને છે એટલે જાજો ની મિલિયનમાં આકારવાની છે રેસીપી, કેમ કે સાઈના ટુ સાઈના કોપી કરેલી છે એમની. ચાઇનામાં જેમ આપણે જોઈએ, તમે વીડિયો જોવો બધા ચાઇનાવાળા ખાઈને એવું તમે ખાવાના છે. જોવાની ઈચ્છા હોય તો જોવા જાજો. કા એમ હતી કે <laughs> યસ.
હા હા, યસ સર.
અને કેટલી ક્લિપો બનાવી મેં, યસન વ્યસન મારું મન જાણે. આમ જો બહુ યાર બહુ મુશ્કેલીના સામના બેઠના પડેગા, પણ હમ तुम हमारे साथ है એટલે હમ આગે બઢતે रहेंगे.
પણ આપણે ગુજરાતી થઈ ગયો,
ઓકે,
એવું ન ફાવે આપણને.
ખવડાવી દેવાનું છે આજ.
પણ એક દી નું થોડું છે બસ આ.
તો આપણે ખેલે ખેલે તા બનાવી, અત્યારે તો બનાવી એટલે તને આવડી.
પણ એક દી પણ એમાં પાછું છે મેં વરદી તો શીખતા થાય એવું લાગે મને તો.
<laughs> આવું છે ગાઈસ, તો બિના રહેજો ને મજા આવી છે, જાજો જોવા. મારે છે ને ફેમિલી બધાને આમ જો વિડીયો જોવો હોય તો જાજો, ન જોવો હોય તો કાંઈ નહીં ભાઈ, કોઈ ઠપકો દેતા નહીં યાર. કેમ કે હિન્દીમાં આમ જો હિન્દીમાં વાતો સીતું થાય મારી બેટીઓ, પણ અહીંયા ના રેસીપીમાં અનેક વસ્તુ નાખવાની થાય ને અનેક વસ્તુ નાખી છે આપણે, તો એનું નામ ઠામ આવડતું ને હિન્દીમાં શું કહેવાય કે આને તો ખબર નહીં પડતી, મને આવડતું ને એ આને તો મને ભૂલવાડી દીધી. એમ તો એ રમતું કરે ને એમ તો કરે, કાંઈ કઈ બોલતી બોલતી કે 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 એ આમ દાંત જ કાઢે, બોલો વેતે વેતે એમને કાંઈ નહીં કાંઈ નહીં. ટમેટા કો ટમાટા ટમાટા લે,
પણ એમ નહીં, આગળ એમને બોલવું હોય તો આવડી જાય, પણ એ આવડતું જ નહીં કાંઈ.
એમ ન આવડે, પણ આમ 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 આપણે નાખવાનું જે વસ્તુ થાય ને એટલે એમાં બહુ ભેગું છું નહીં, બાકી કાંઈ વાંધો નહીં, બનાવી તો લખ્યું છે અને બની જાય, સડી જાય તો અહીંયા સડે છે એમ તો. પણ હવે આમાં કાંઈ ટપો જ ન પડ્યો કાંઈ.
કાંઈ નહીં તો
એમની એક નંબરની રેસીપી હતી, સાઈના વાળા ખાઈને એની જેવું અમે ખાઈ જાય એવું બધું જણાવવાનું હતું ને એવું બધું દેખાડવાનું હતું. રેસીપી એક નંબર હતી, જોરદાર હતી, પણ હંધું ભેગું ન થયું અને રેસીપી એમને આપણે મેં કહ્યું તો એ દુનિયાની હાલત એની બદલે હંધું બખાડે છે. પણ કાંઈ વાંધો નહીં, એની રેસીપી આપણે ગુજરાતીમાં પાછી એકવાર લાવીશું, તમને બધાને મજા આવી છે. અને હવે છે ને આપણે ફટાફટ રેસીપી પાકી દઈને પછી આગળ વધીએ, કંઈક કામ હેવું છે એમ કરીએ. કા પૂજીએ કે ને હજી આમ જો કેટલો સમય થઈ ગયો, હું તમને બતાવી દઉં.
નહીં
ભેં દોવા જવાનો ટાઈમ થઈ ગયો તો 5:42 મિનિટ થઈ ગઈ ભાઈ, 5:42 મિનિટ થઈ ગઈ, સમય થઈ ગયો બહુ ખતરનાક.
ભેં દવા જવાનું બાકી. તો આપણે જો બે બે દવાઈ જશે ને પછી જશે રોટલા ઘડવા, કેમ કે હાંજનો ટાઈમ થાય એટલે રોટલા તો ઘડવા જ પડે વાળો માટે. તો આપણો વિડીયો થોડો પૂરો કરી દઈશું. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા બ્લોગમાં. તો જય માતાજી, બાય બાય.